હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S L Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર પાંચ મનોભાર અને સ્વાસ્થ્ય, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર પાંચના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. કુલ પાંચ વિભાગ આપેલા છે, એ, બી, સી, ડી અને ઈ. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, માનસિક રીતે સ્વસ્થ જીવન જીવવા માટે વ્યક્તિએ શેમાં પરિવર્તન કરવું પડશે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન સી, જીવન શૈલી. બીજો પ્રશ્ન છે, માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ, ધ્યાન અને યોગ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કયા પ્રકારના મનોભારની સ્થિતિમાં વ્યક્તિનું પ્રત્યક્ષીકરણ મર્યાદિત બને છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ પૈકી એક પણ નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, કોણે વિચાર અને લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ, રિચાર્ડ લેઝારસે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ, ભૌતિક. પ્રશ્ન નંબર છ, મનોભારના ઉદ્ગમ સ્થાનોને કેટલા પ્રકારમાં વહેંચી શકાય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ત્રણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ કોણે રજૂ કર્યું? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, કેનને. પ્રશ્ન નંબર આઠ, વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ ક્યારે રજૂ કર્યું? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ, ઈસવીસન ઓગણીસો ને વીસ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? નીચે અહીં ચાર ક્રિયાઓ આપેલી છે, હસવું, રડવું, દોડવું અને ચાલવું. તો જવાબ આવશે ઓપ્શન બી, રડવું. પ્રશ્ન નંબર દસ, મનોભારની અસરોનું સંશોધન કાર્ય કોણે અને ક્યારે શરૂ કર્યું? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ, હાન્સ શેલી, ઈસવીસન ઓગણીસો ને છપ્પનમાં. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, ઇજનેરી વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ જણાવો. તો મિત્રો, ઇજનેરી વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ થાય છે ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. બીજો પ્રશ્ન છે, મનોભારજન્ય પરિસ્થિતિમાં વ્યક્તિની પ્રતિક્રિયા કઈ હોય છે?
તો મિત્રો, મનોભારજન્ય પરિસ્થિતિમાં વ્યક્તિની પ્રતિક્રિયા લડો અથવા ભાગી છૂટો એટલે કે ફાઇટ ઓર ફ્લાઇટની હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, રિચાર્ડ લેઝારસે કયા સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા? તો મિત્રો, તેનો જવાબ આવશે રિચાર્ડ લેઝારસે વિચાર અને લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, મનોભારક કોને કહેવાય? તો મિત્રો, મનોભારને ઉત્પન્ન કરનાર વૈવિધ્યપૂર્ણ બાહ્ય અને આંતરિક ઉદ્દીપકના સમૂહને મનોભારક કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, સામાજિક સંસાધનો એટલે શું? તો મિત્રો, સામાજિક સંસાધનો એટલે સામાજિક આધાર, કુટુંબ સ્વજનો, જ્ઞાતિ મંડળો વગેરે તરફથી મળતી સહાય, વ્યવસાયિક સહાય વગેરે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે? તો મિત્રો, રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને આ બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે. પહેલું છે પ્રાથમિક મૂલ્યાંકન અને બીજું છે દ્વિતીયક મૂલ્યાંકન. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, મનોભાર સામે આપવામાં આવતી શારીરિક પ્રતિક્રિયાનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો મિત્રો, મનોભાર સામે આપવામાં આવતી શારીરિક પ્રતિક્રિયાનું ઉદ્ગમ સ્થાન મગજમાં આવેલું હાઇપોથેલેમસ છે, જેને મનોભારના કેન્દ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન કયું હોય છે? તો મિત્રો, હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન ધ્યેય પ્રાપ્તિનું હોય છે, જે કાર્યમાં સુધારો લાવે છે. દાખલા તરીકે ખાવું, જાતીય વર્તન કરવું, આક્રમક બનવું વગેરે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, મનોશારીરિક રોગો એટલે શું? તો મિત્રો, મનોશારીરિક રોગો એટલે એવા રોગો કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય છે, પરંતુ તેના પરિણામો શારીરિક રોગના સ્વરૂપમાં દેખાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, માનસિક સ્વાસ્થ્ય એટલે શું? તો મિત્રો, વિધાયક મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ માનસિક સ્વાસ્થ્ય એટલે વ્યક્તિની જીવનનો આનંદ પ્રાપ્ત કરવાની શક્તિ અને જીવનની પ્રવૃત્તિઓ તથા મનોવૈજ્ઞાનિક સ્થિતિસ્થાપકતા પ્રાપ્ત કરવાના પ્રયાસો વચ્ચે સમતુલા સ્થાપિત કરવી. ત્યારબાદ હવે છે વિભાગ સી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, મનોભારની વ્યાખ્યા આપો. તો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, મનોભારના સ્વરૂપના ચાર મુદ્દા જણાવો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, મનોભારના શારીરિક લક્ષણો એટલે શું? ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, મનોભારના ઉદ્ગમ સ્થાનો જણાવો. પ્રશ્ન નંબર પાંચ, અનુકંપી ચેતાતંત્રનું કાર્ય જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, હતાશાની વ્યાખ્યા આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, દબાણ એટલે શું? પ્રશ્ન નંબર આઠ, મનોભારને પહોંચી વળવાની પ્રવિધિઓ જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, WHO એ આપેલ માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપો આપો. પ્રશ્ન નંબર દસ, માનસિક સ્વાસ્થ્ય સુધારણાના કોઈ પણ ચાર ઉપાયો લખો. ત્યારબાદ હવે છે વિભાગ ડી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, લેઝારસે આપેલ મૂલ્યાંકનના તબક્કાઓ સમજાવો. બીજો પ્રશ્ન છે, મનોભારકોનું સ્વરૂપ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, મનોભારના ઉદ્ગમ સ્થાનો તરીકે રોજિંદી મુશ્કેલીઓ સમજાવો. પ્રશ્ન નંબર ચાર, મનોભારની પ્રતિક્રિયા તરીકે શારીરિક પ્રતિક્રિયા સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, વાર્તનિક અને બોધાત્મક પ્રતિક્રિયાઓ સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, આવેગાત્મક પ્રતિક્રિયા સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, હાન્સ શેલીએ આપેલ સુરક્ષા તંત્ર અને મનોભાર સમજાવો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, મનોશારીરિક રોગો તરીકે ડાયાબિટીસ સમજાવો. પ્રશ્ન નંબર નવ, માનસિક સ્વાસ્થ્યનું સ્વરૂપ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, સકારાત્મક અભિગમનો અર્થ સમજાવો. ત્યારબાદ હવે છે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, મનોભારના પ્રકારો સમજાવો. બીજો પ્રશ્ન છે, મનોભારને પહોંચી વળવાની પ્રવિધિઓ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, મનોશારીરિક રોગો સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, મનોભારની મનોવૈજ્ઞાનિક અસરો સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, માનસિક સ્વાસ્થ્ય સુધારણાના ઉપાયો સમજાવો.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર પાંચના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્રના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ પણ ચેનલ પર મૂકેલા છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.